મગનાનું ગામમાં હાલી ગયું, આપણે કોઈને કાંઈ કહેવું નહીં અને આપણને દેખીને હારા હારા ભાગે.
કા Magn?
કા Magn?
મરી ગયા સારા હું પાડે?
મરી ગયા સારા શું પાડે?
એ તારામાં મીઠું છે?
તારા મીઠું છે?
એ મરી ગયા ગામમાં તમે આવા કેટલાક છો?
એ મરી ગયા ગામમાં તમે આટલા કેટલાક છો આવા?
એ તને તારી દાદી પૈનમાં આવે છે?
તને તારી દાદી પૈનમાં આવે છે?
એ તને કઈ વેરગ્યું છે?
તને કાંઈ વળગ્યું છે?
એ મરી ગયા મને તારા ઉપર દયા આવે એટલે ને ગામના 5 માણસ ભેગા કરીને તારું ઢીંઢું ભાંગી નાખું.
એ મરી ગયા મને તારા માથે દયા આવે ને કે 5 જણાને ભેગા કરીને હું તારું ઢીંડું ભંગવી નાખું.
એ આવા પાણીયા ક્યાં પીડ્યા હે?
આવા પાણીયા ક્યાં પીડ્યા હે? <laughs> આપણી કેવી બુદ્ધિ, આપણે કાંઈ લાકડી લેવી નહીં, આપણે કાંઈ હાથ ઉપાડવા નહીં, અને એના ને એના શબ્દ એને પાછા દેવાના અને પછી આપણને જોઈને ભાગી જાય છે.
કા Magn?
કા Magn?
બસ
ઈ બધા વાડીએ ગયો તો?
વાડીએ જોતો? એટલે આ સારા હું પાડે?
એટલે આ સારા શું પાડે?
તારા બાપ જેવડો છો.
તારા બાપ જેવડો છો.
એટલે આ બુદ્ધિ વગરનો છો તું.
બુદ્ધિ વગરનો.
એટલે આ મીઠું વગરનો છો તું.
મીઠા વગરનો છો.
કુંવમ પૈ
કુવમ પૈ
એ પાટે વઈ જા.
પાટે જા.
એ ભગવાન, આ બનારો તારે પીડ્યો.
એ ભગવાન, આ પનારા ક્યાં પીડ્યો?
એટલે તું એમ કેમ કરે?
એટલે તું એમ કેમ કરે?
એ ભગવાન, આ ભમરાનો મને જ્યાં ભડકાનો.
કા Magn?
કા Magn?
કી બાજુ ગયો તો?
કી બાજુ ગયો તો?
હું મારા સારા ઉપાડસ.
તે મારા સારા શું પડે?
મહણી સારા નો પાડ મારા.
મહણિયા મારા સારા પાડમાં.
લે તું સારો પાડ મારો.
તું સારા પાડે.
લે મેં સાડી ઓઢી તો.
તો મેં સારી ઓઢી તો.
એવું ફાયદો રે. હું આ મહણી સારા પાડવા.
હું મારા સારા પાડમાં હમણે એક નાખી.
એક નાખી હમણે. હું આમ પડ જા.
કુવમ તું પડ.
મહણિયો ડેડકા ગયો.
મહણિયો ડેડકા જેવો.
સાનમાનો રે ન્યા.
સાનમાનો રે.
મેં કોઈ એક પાટો.
મૂકું એક પાટું.
હું મારા સારા હું પાડે?
હું અમારે સારા શું પડે?
લે આમ પાછો રે.
લે લે
એક નાખી હમણે.
હમણાં એક નાખીશ.
હમણે તો પડ જા.
વેતો પડ જા.
નવ ડિસ્કો કરું.
જઉં ડિસ્કો.
તે હું તારી મેં ગમે તાર જા
ત્યાં હું ધારી? મેં ગમી ધારી.
લાંબા હાથ કરીને મારા હામે.
લાંબા કેમ મારા
હું તાર ભાઈ બી હો તો સારા શું કરે તું?
હું તાર ભાભી સૌ, સારા શું કરે?
મેં ત્યાં મોહન કાંઈ વર્ગી નહીં ગયું.
મુવન કઈ વર્ગી નહીં જુએ.
આમ એ તો પણ ઢાલ તો
આમ વેતો પર તો હાલતો
એક કથ્થરમાં નાખી હો.
એક કથેરીમાં નાખીશ હો.
ગમે માથે વધુ
જો મેં માથે હોય દઉં.
આ મોહન કાંઈ વર્ગ્યું નથી ને.
આ મુવન કઈ વર્ગ્યું નથી ને.
આને હું ક્યાંય ભટકાણી?
આને હું ક્યાંય ભટકાણી?
એ હું આ ભટકાણો હે, હું મરી દઉં મરી જઈ. એ તો પર જા.
કાઢું છે
એ મરી ગયા.
કાંઈ કા
એ ભમરાનો ભગવાન
મગનો મોહનિયો ન્યાય ભટકી ગયો. એટલે તને મગનો ભટકાણો,
હા જો મગનો મને ફરકાનો.
એને ઉપાડો લીધો ગામમાં જાય હાલે એવું ન રહેવા દીધું.
હા જો આ જમકુ આવ્યું આમ જો.
જમકો તને મગનો ભટકાણો.
એટલે મને મગનો ભટકી ગયો. મગના ભારે કરી.
મગને ભાઈને કરી.
લે
ઓલા લે આ આય લડધો મર્યો.
લે
ઓય આયા આવો.
કા Magna
કા Magna?
લે લે
લે લે
લે લે
મારે માથ ચડો.
મારે મત ચડવું.
સાઈડ સાઈડ Magna, side side
Magna side
side side side side Magna side.
લે લે
મારે ધીરે ધીરે જવું.
મારે દિન ઇધર જવું.
Side side side
હા સાઈડ્યો
ઉતરી જા એટલે ધુમકો મારી જા.
Side side.
હા હા લે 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 મગનો મગનો હલવાઈ રહ્યો. લે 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 લે
માર ધુમકો,
ધુમકો માર,
માર ધુમકો.
એટલે મને હેઠો ઉતારો, એટલે મને બીક લાગે છે.
ક્યારની બધાની નકલ કરતો નહીં. માર ધુમકો માર,
માર ધુમકો, ઉલાય ધુમકો માર માર.
માર ઓલા ધુમકો માર્યો, માર માર. અમને તે કેટલા હેરાન કર્યા.
બહુ સારા કરતો કા.
ધુમકો માર.
એ મને ઉતારો, હું સારા નહીં પડું ડોશી. ઉતારો મને હેઠો, હું અહીંથી ધુમકા ન મારી શકું, મને બીક લાગે.
એ ભલે ટીંગાણ હોય, હાલો આપણે નીકળો. કોઈ દી કોઈના સારા ન કરે.
કોઈ દી કોઈના સારા ન કરે કા.
સારા નો પાડે.
એ અહીંયા કિનારે
મને ઉતારો, કોઈ દી હું નહીં કોઈના સારા કરું. <laughs> ઓ મારી, મને બીક લાગે.